ફટાણા ગામે ખેતમજૂરો ગામના તળાવમાં કુદરતી હાજતે જતા હોવાથી તેના મનદુખમાં ખેડૂત અને તેના મજૂરો પર સરપંચ સહિત ત્રણ શખ્સો દ્વારા હુમલો થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફટાણા ગામની કરાર સીમામાં રહેતા વિરમ મેણંદ કુછડિયાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાંથી તેણે બગવદર પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગત તારીખ બાવીસના રાત્રિના આઠેક વાગ્યે ગામના સરપંચ કરસન રાણા ઓડેદરા તથા તેની સાથે બે અજાણ્યા શખ્સો કારમાં લાકડી લઈ તેના ખેતરે આવ્યા હતા અને મજૂરોને જેમ ફાવે તેમ ગાળો દેવા લાગ્યા હતા. આથી મજૂરોએ વિરમને જાણ કરતા તે ત્યાં દોડી ગયો હતો અને સરપંચને મજૂરોને શું કામ ગાળો આપો છો તથા માર મારો છો તેમ પૂછતા સરપંચે તારા મજૂરો ગામના તળાવમાં કુદરતી હાજતે જાય છે તેમ કહેતા વિરમે હવે પછી મજૂરો આ તળાવમાં જશે નહીં તેમ કહેતા કરસનભાઈએ તેને ગાળો આપી હતી. આથી વિરમે ગાળો કાઢવાની ના પાડતા હોય કરસનભાઈ તથા તેની સાથે આવેલા બે અજાણ્યા શખ્સોએ વિરમ પર લાકડી વડે હુમલો કર્યો હતો અને જતા જતા પોલીસમાં ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત વિરમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિરમ મેણંદ કુચડિયા, ફટાણા. અમે અમારા મજૂરને ઈ મારવા આવ્યો હતો, બરોબર? તો હું ત્યાં ગયો તો એની મને પણ મારવાનું ચાલુ કરી દીધું. અમે ગયા તો કરસનજી સરપંચ ને એ ત્રણ જણા હતા, બીજા બેન નતા ઓળખતો. ના ના, બીજા બેન નતા ઓળખાતા. કરસન સરપંચ.
કરશન સરપંચ કરશનજી રાણાજી.
એ કંઈ ખ્યાલ ના. એની એમ થયું કે મજૂર અહીંયા, મજૂર હે ને એ ત્રાવમાં અંગવા ન આવવા જોઈએ.
મજૂરને ત્રાવ.